હવે ગાડી તો વેચી મારી છે, પણ સેકન્ડ હેન્ડમાં બાઇક લેવું પડશે. હવે બાઇક ચોક ગોતવું તો પડશે જ. હા હારું, બાઇક વગર કઈ મેળ આવે એમ લાગતો નહીં.
આગેવાન બેઠ તો આને શું કરશું તો આપણે
ચમ બંધ કર્યું લે? હાલવાનું?
હાલવાનું એક કામ કરીએ, પેલી બાજુ આગેવાન બેઠા એમને હાલ દઈએ.
હા આવો ભલે આગેવાન લડતો કર
કેટલા માલશું?
હિત્તે
સિત્તેર.
ઓય તાર બાઈક ચું ખબર હે? નવું નવું હે, આમ જો પેટી કન્ડિશન મસ્ત હે બધું.
સેન્સર વાળું નહીં કહું.
મોડિફાઈ હોય, મોડિફાઈ એ પાવ
આ તો ખબર ના પડી જોઈએ કે ચોરીનું.
ના પડે. તું નહીં બુડા મારો પેલો તું હોય મારો ભત્રીજો, પછી મારે શું બિયામ જરૂર ઈ તો લા.
સીએલ તો લાગતા જ નહીં હોમ કાકા.
હા
એટલે આગેવાન છે ને સમજણ એમને તો બાઈક નહીં લે.
હા તે તે પણ એવું બોનું કરીએ તો
બોનું કરીએ ને, શું બોનું કરશું?
કે તાર કાચી મોદી અને ઓવે મરવા પડી, ખાટલામાં પડી છે અને પૈસાની અમારે બહુ જરૂર છે, દવાખાનું આવ્યા મતલબ કે પૈસા હે નહીં.
હા હા, કે મરવા પડે કે અમે. હા, લિપસ્ટિક લગા લગા મરી જાય તો હારી, આમ
ચાલે ઓવે તો લિપસ્ટિક વચ્ચે
મરી જાય તો હારી. કાક દાદુ
જાઓ. લે લે ભત્રીજા, લે તા શું આવડે બ્રેક મરાય? આવડે ભાઈ?
કાકા તમે યાર. હો આગેવાન
લ્યા મજા મજા હો.
મજામાં?
આવો.
આવો આવો.
આવો
લ્યા તમે તો બાઇક જબર લાયા હો.
બાબુ, પેટી હે જો, હીરો હે હીરો.
એમ કેવું હે? કેવું હે?
હા, મજબૂત હે હો બાઇક તો.
ઘોડો ઘોડો
બ્લેક ઘોડો હે બ્લેક.
હા,
હમણાં જ લાયા જીરું વીકી.
તમે ક્યાં ખેતી કરો છો તો એ જીરું વેચીને લાયા છો?
ખેતી કરીએ છીએ ને, પચાસ વીઘા વાયુ ચોથા ભાગે.
ચોથા ભાગે વાઈ હે.
ચોથા ભાગે વાયું છે
ઓય જો આ બધું એના પ્રતાપે હે, ખેતીના જીરું
તો
એવું એમ.
લોટ જીરું આવ્યું અમારે.
ગાડી તો હારામાં હારી છે હો ભાઈ,
સારી જોઈ ને,
મસ્ત હે ને? ગમે તમને
મને તો ગમે હોય
ભત્રીજા?
ગમી ગયા દે.
ગમે જી હાલ દી. કેટલા માલવાની તને ખબર હે?
સિત્તેર સિત્તેર કોને તો તોડાતા તોડાતા આવશે નીચે.
ગમે જી
હોય. તમારે વેચવી ચમ?
અમારે પૈસાની થોડી પ્રોબ્લેમ આવી છે એટલે.
બાઇક તો હજુ ગાડી તો નવી નવી છે ને તમારે વેચવી
નવી નવી વાત સાચી, પણ આમાં પૈસાની જરૂર છે.
પૈસા
એવું એમ?
ભીડી રહ્યા અમે.
ગાડી તો સારી.
નવ બાઈક આલીએ કોઈ, હજુ પાંચ દાડા થયા લાય તો.
ના એમ ચેક તો કરું ને, એમને એમ તો મારી સી રીત લેવી નવી ગાડી ઘોડા જેવી, સેલ તો લાગતો જ નહીં.
હા ત્યાં કલ્લો કલ્લો તમ તાર ઘોડા જેવી છે.
ઠરી જીવ રે
ઠરી ગયું હોય, શિયાળો નહીં?
એવું એમ?
બહુ આક્યું જ નહીં ને,
આ તમે ઠરી જત નહીં સ્વેટર પહેરી?
હવે હું તો સેટર પેલા લાવ્યો, હું ઠરી ગયું એટલે.
હા તો આ ઠરી જાય.
એટલે એમાં ચેવું ખબર છે, મારે કાચી રે ને મરવા પડે, આવી જાય છેલ્લા એન્ડ એટલે વેચવું પડે એમાં.
કાચી મરવા પડે ને તમારા બાઈક ને કાચી ને શું લેવા દે?
કાચી મારી નહીં કાચી
અરે આ ઓવે ઓવે
મરવા પડી, મરી જાતી નહીં તો.
એવું
આ બાઈક વિકાવે છે બોલો, એ મરી ગયું હોત તો બાઈક ના રો તમારે વેકવું પડે.
આ જો હમણાં લાયા ને વેકું પડ્યું.
લો
તો હું ઓટો મારું બાઈક ને.
ના ઓટો ના મળે એમ.
નવ નવ તમે જો પાડો તો
નવ નવ હે, તમે છે પાડો તો પાછા તમે તો
પણ મને પાકું આવડે છે, શું પાડું હું?
ના,
એ તમે પેલા પેમેન્ટ કરો, પૈસા આપી દો, પાછા વાટા મારે તમારું.
પછી તમે આખો દાડો ઓટા મારો.
પેમેન્ટ તો મારો લાલ લઈને આવે હમણે.
ચિયો તમારો લાલ વરી
કયો તમારે લાગે?
એ રહ્યો મારે લાલ.
લાલ બાલ કોઈ નહીં, સીધા ઓનલાઈન કરો. હવે તો ઓનલાઈન
હા,
તો ભાઈ ઓનલાઈન
વાળી સિસ્ટમ.
મોડર્ન જમાનો હોય.
નાખવા પડશે.
નાખો.
તો બોલો હવે શું કિંમત કરશો?
કિંમત તો હવે તમે બાઈક લાયા હો, કેટલામાં લાયા તો કહો?
બાયક તો કોને,
એક લાખ ને વીસ હજાર માં પડ્યું હોય ઈએમઆઈ સાથે.
તમે ગોમના આગેવાન હો અને કોણ કુટુંબી જ કહેવાય એટલે તમને સિત્તેર એસી માં આપી દેવું.
હમ
સિત્તેર એસી.
હમ
હા
અરે સિત્તેર એસી તો મારે નહીં લેવું. અરે ના,
લે દો દે પાછી જાતે તો બગાડ્યું લો, હમણાં હાથમાં જતો રહે
પણ મફત તો ના દેવાય.
એમ રેમું.
ઓ આગેવાન
અરે તમે પેલો પણ તમે કિંમત જ એવી કરો છો, પણ અમે શું
ચાર્જ વાપરતા નહીં તમે.
તમ તમારે કેટલામાં
કરવાનું?
પણ નવું નવું હેજુ તો પોસ દાડા થયા લાય
લ્યો?
મારે તો પાંચ હજારમાં રાખવું.
તો નહીં હાલવું અમારે.
નહીં હાલવું અમારે.
તો કેટલા? દસ?
તમારા નહીં કે મારા નહીં, પચામાં રાખો.
હમ તો ઓગણપચાસ હજાર રૂપિયા.
ના તો નહીં, તો સિત્તેર ના પા સિત્તેર કરશું અમે.
પચાસ એટલે પચાસ.
તમે ભારી કરી
તમે તો હવે અમે ભીડી રહ્યા ને એટલે ના તમને તો અમે આપીએ નહીં.
ત્યાં મોને હાલીએ લાખ રૂપિયાની ગાડી પચાસ રૂપિયામાં હાલીએ.
આ નવ નવ લાયા છીએ.
તો પૈસા ફોન પે કરું.
હા તે લો કરો,
લો રે આઈફોન નહીં લેવાનો તા
પણ મારા ખાતામાં નાખો, શાંત રાખો ને તમે તો ખાતા ઠકાણા નથી.
તું મને હાલ. હા
કેટલા નાખું?
પચાસ
હા ઓગણપચાસ રાખો ને.
પચાસ ના
અલ્યા પણ તમે ચલો આમ તોલ મારો એમ કરો છો. લ્યો આઈ ગયા.
આઈ જાય છે પાક્યા પાક.
પચાસ પાછા આવો પચાસ.
હવે તારે હું જઉં બરાબર?
હા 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 ચાવજો.
હા તો જો હાચવજો પા જો હમણાં એટલે
અરે આ ગાડી નવી છે પણ સાચવી જ પડે ને.
કાગળિયાની ચિંતા ના કરો, કાગળિયા બધા અંદર પડ્યા તમતાર. અને બીજું બધું હવે આવશે.
હા તો હું સેલ બેલ તો આમ રાખશે ને એક જ સ્પીડે.
અરે લાગશે, આ તો ખાલી પેલું ઠરી ગયું હે ને એના
એવું એમ?
સેલ જુઓ તમે, તમને પાછું આવડતું નથી.
એટલે ચા ચાલુ થાય છે.
થઈ ગયું.
એ બરાબર તમારે. હા લ્યો.
ભત્રીજા પચાસ હજાર અહીંયા બચ્ચા.
પચાસ હજાર આઈ ગયા, પચાસ હજાર. હેડો હવે.
લે પેલો તારા આઈફોન લેવાનો હોય ને, તારા આઈફોન તને લઈ
પેલા એટલે બીજું શું લાવવાનું છે?
એ તો વધે તો વાત લે ચમલા
કોઈ ના વધે, અમારે ઉમેરવાના આવશે
ચેવું લેવાનું હોય તાર
તો મારે તો એક લાખ નો લેવાનો.
એવું તે ઈએમઆઈ કરી નાખવા બાપ તે
તમારો ઉપર લોન લઈ લે. ઓલી લિપસ્ટિક વાળી રહી ને ઘરે, એની ઉપર કરી દે, ભલે લઈ જતા હોય.
અમે મરી જવાની બસ ભલે લઈ જતા, એનું શું કોમ હે આપણે.
હેડો જો
પચાસનું થઈ ગયું. મેં
નવું નવું બાઈક હાથ આવ્યું છે. જઈને ડોશીને આમ રાજી રાજી કરી નાખું કે બાઈક નવ લાવ્યો નવ લાવ્યો. તારનો ગોતો તો હવે હાથ આવ્યું.
ના કાકા, તમે તો પૈસા તો શર્ટ લઈ લીધું.
હેન નવ જો સીવડાયું, આજે જ સીવડાયું.
આજે જ સીવડાયું હોય જુઓ ને, લુગડા માર તો હજુ લેવા જવા પડે.
આઈફોન નહીં લેવાનો તારે?
આઈફોન તો લેવાનું પણ પચાસ હજાર માં શું આવશે?
તે પણ બીજું બૂચ મારીએ ને ગાધાનું.
એક કામ કરીએ, ગોમમાંથી છે ને મોટું બાઈક છોડીએ, લાખ બે લાખ નું.
હા હા, પેલું
હા, પચાસ પચાસ હજાર નું શું દાડા વળી.
પેલું હે ને ઓલા કોંતી ને
બુલેટ
હોય લાલ કલર નું બુલેટ હે.
અવાજ આવે તો આવે છે.
ઠીક હે,
જાય જોવા રહ્યો ફોનથી.
જોરદાર લાગે હે. કેટલા હશે આશરે આના?
આના તો કેટલા અત્યારે તો બે લાખ રૂપિયા લે હપ્તે બપ્તે, દોઢ લાખ હજાર તો બહુ, તોય મારે આઈફોન આવી જાય.
હમ હા ચલો, દોઢ તો આવે ને. તારો આઈફોન આવી જાય. મારશું થાપા, મારશું થાપી?
આપ તો મારા નહીં, પણ હવે તમે હે ને પાછા લિપસ્ટિક ના લઈને આવતા
ના ના નહીં, હવે એને બંધ કરી દીધું, એને કઈ નહીં હાલવાનું, બધું બંધ.
બસ. ના ગયા આયા તો ખરા ખરા
આપણા શોખ પૂરા કરવાના. હા તો જો આ નવ આવી ગયું.
પેલા જવા દો.
એટલે હું હાલ ના જાઉં.
તમે ચમ કાલની કત કરો?
તું શીખવાડ ને બુડા, તું શું રે મારા કરતા મોટો?
તમે તો સુરત છો ને,
શીખવાડ્યું કોને?
વાળંદ જશે
સામે ખા જતો લાગે,
સાચી નહીં.
ખબર ના.
વાળો આવી ગયો. તો ભેંસનો સાર પૂરો કરતા હું.
એટલે શું કરો તમે?
લે ઓકળો મારું બુડા, પૈસાનો પચા પીલા દોઢ બે બે પેટી.
સનો મારા આઈફોન આવી જાય.
આઈફોન આવી જાય, તાર બૈરું આવી જાય.
હા, પહેલી વાર એ ખારી વાત કરી તમે.
બે થઈ જાય,
શું ચાલ ના છે ને પોતે
આવી જાય.
હાલ હવે ઓમ કરી અને દોડી ગયો બરોબર.
અંતા તું તો જતો રહેશો અહીં તો આમ મેડમ આમ મેડે.
હવે આવા ધોળી વાર હોય તો મારી પેલા તમે ના જાય.
ઓહ કાકા બુલેટ
નવ નવ
નો નો લાલ કલર નું ઈ
લાલ ફેવરેટ છે આપણો. આમ કરીને હું રાખું નહીં હાલવું દા વેકું
એટલે આના તો ખવડાવવામાં પેટ જ મજા આપણે આવી ગઈ.
ભલે જાતું પચાની હે
ઉઠાતું નહીં તો
ગમે હે ને
વેકવાનું છે આગળ મારવાનું
મારું તો ભત્રીજા તો બહુ કાઠું પડે.
પાછું પાછું હવે લે
તા બ્રેક ચો મારે. ઓ ભત્રીજા કરે હે તું ધક્કો નહીં લાગે.
એટલે આ મેળા ભગાવડાવ છો મારો.
લે આ નહીં વાગતો લે હો.
એટલે કાકા તમને તો ખવડાવેલું માથે પડ્યું.
લે પણ કઈટો હું નહીં જાવ રે, મને સંપલ કાઢવા દે. મારી આબરૂ પર વાત આવી. લે યાર મેં તો કાઢ.
જાવ ઓલો હોફી જાય તો આપણે આવી જાય.
હવે ભેંસને સા નાખી દીધી છે, તો હવે હું જઉં ઘરે. બુલેટ બાર પડ્યું છે આપણું. એટલે બુલેટ કઈ ગયું મારું? એટલે ભાઈ બધા મસ્તી કરી કે તે હંતાડી મેલ્યું હોય અહીંયા નહીં. ને તો ખબર પડતી નહીં, મજાક કરી છે ભાઈબંધે. ભૂલા પાસે ચાવી અંદર હતી. હા ભાઈ, પેલી બાજુ જાતા હું હોય તો પૂછતા હોય ખાતા.
આપણા ગામની અંદર તો બહુ ચોરી થવા માંડી. ત્યાં ચોર વધી ગયા હે કે શીખરા ગામને પડતી આવી છે કે શું? સારું લોન ભલે મારે ચ મારા બાઈક બહુ ચોરી. એ કોણથી ચો જાય લે?
એટલે મેઠાજી બોલો.
હા, આ વાડિયા મળ્યા ચા જાય હે?
હળિયા મળ્યા તોય જતો નહીં, ઘરે જતો હતો, ઓટો મારા જતો, બાઈક ઘરે પડ્યું કે નહીં પડ્યું, વાડે આવ્યો તો સાર નાખવા તો પૈસા નહીં.
આમાં લઈને જે હોય તો ઘરે પડ્યું હોય કે પડ્યું તને ના ખબર હોય લઈને આવ્યો તું?
પણ બાર ચાવી મેલીને ગયો તો બાઈકે બાર મેલીને ગયો તો વાડાની બાર.
એવું
હવે સાર નાખીને વાર તો આવ્યો તારે બુલેટ નતું
એટલે બુલેટ નતું એમ?
નતું.
હા, આને કુચોક લઈ ગયો લાગે, ચોરી ગયો પેલા બધું.
કોઈ લઈ ગયું શું?
શી ખબર દાદા મારે તો ક્યાં હતા?
ના રે, હું તો ચાર નો બેઠો, મેં કોઈ ભારે જ નહીં.
તો હું બુલેટ લઈને તારે કોઈ નતું એમ તો ના ઘરે ક્યાં કરે જાઉં કે ઘરે પૂછતો.
મને તો જોતા હો કે આ તો છોકરો બોકરો લઈ ગયો હોય વળી. પછી આપણને એવું કે તમે લઈ ગયા.
હા, નકર પછી જઈએ પોલીસ સ્ટેશન ડાયરેક્ટ.
જાતો જાતો
બુલેટ તો જા આપડે યાર રૂખડે લાવેલા હતા ને પાછું.
તારું સોરી ગયું. સોરી જાય એમાં સારું, હું તો બધાને સોરી જાય તો વાત.
હવે ઘરે જવા દે મને, ઘરે પડ્યું હશે બાઈક તો બરાબર, નકર ડાયરેક્ટ પોલીસ સ્ટેશન તો પરત પડશે. બાઈક તો મારે એક ને એક બાઈક હતું ભાવ મારો, ને હમણાં લીધું હોય બે લાખ નું બાઈક છે પાછું. હવે તારે જઈશ ને તો પેલા તો મને જ બોલશે, ખબર નહીં પડતી કે બાઈક તમે મેલીને આવ્યા હતા અહીંયા અમે તેમ, પણ ખબર નહીં કે સાર નાખવા જેલા તમે બાઈક લઈ ગયેલા, મસ્તી કરી છે ખબર નહીં કઈ. મને જોઈ લી હેડો ઘરે જઈ. હવે ઘરે તો જઈને આવ્યો પણ ઘરે બુલેટ હતું નહીં. જાતો પાછું વાળા બાચક મજા કરીને પાછું લઈને મૂકી દીધું હોય તો.
એ કોણથી ના રેડી શું?
એટલે હજુ બેઠા છો તમે પાછા?
હવે હું તો હજુ બેઠો જ છું. મૂકો તારી વાટ જોઈને બેઠો, મૂકો હીરો જઈને આવે કે નહીં આવતો એમ.
આવ્યો પાછો નહીં કરે તો નહીં કરે,
કરે નહીં એમ ને? વેચાઈ ગયું તારું બાઈક નક્કી તમારા ભાવમાં વેચી માર્યું છે.
ના વેકાય નહીં, મજા કરીએ છીએ. એટલે ના વેકાય.
પેલા સુર તને ખબર નહીં, આપણા ગામમાં રહ્યો ને ખતરનાક સુર.
ચિયા ચિયા ખાલી મૂકો તો અહીંયા જ જવું.
કમસીન બાઈક ચોરી ગયા, ખબર છે ને?
ના વાતો અભરી હતી પણ કઈ માથે નતું લીધું મેં.
કમસીન બાઈક લઈ ગયા બે દાડા પહેલા
એટલે કામ જાડિયાનું
ગાડી. એ લાયો તો નવું નવું ને વળી હુઈ ગયા તા ઉઢાડી લગતે.
પણ હું તો હુઈ નતો ગયો.
તમે તો ખાલી એ જ ગયા તા ને.
હવે
એ તો એટલી વારમાં ઉપર લીધું ને. આપણા ગામમાં માથા ભારે થઈ ગયા બે જણા, કાકો ભત્રીજો બૂચ મારે બધાને.
હા મોય ક્યાં તને ખબર હે? આખો બદલી ગયો છે.
હો હો મને
એટલે
એ ચારસો ને વીસ છે એનો કાકો તો જબ્બર ખેપડી પેલો ને ડાબડી મોટો
હા
જે એનો ભત્રીજો રે ને હુકો, એ તો જબ્બર હે પેલો.
હોય હવે
ઈ ઈ ધંધા શીખવાડે સોરવાના એમ કાકાને. જાઓ તમે પેલા ચેક કરતા હો બધે.
આમ મેં ખબર તો બધી લાગે છે કે ઓણે ભાગ હશે ખરી, જેમ કે આ હું જ્યો તારે વાત લઈ ગયો ને વર્તો તારે વાત લીધી.
અને
એટલે ઓણે હવે પૂછ્યું છે રીતનું પૂછ્યું. હે મેઠાજી, આમ કાકો ભત્રીજો તારે ચી જગ્યાએ મળશે મને કહેજો ખાલી,
કાકો ભત્રીજો હવે એમના હંગાત હું ચમ એમની હંગાત હું ફરું કે મને ખબર હોય.
તો એમનો હું વારો કાટલું કાઢી જ જઈ. હે
એમને હંગાત તો હું ફરતો નહીં કે ચેડ ચેડ કે મને ખબર હોય.
અલ્યા નોની મોની વાત નહીં યાર.
અરે મને ખબર હે, મોની મોની વાત નહીં.
તો પછી
હું સોરી ગયો, જા ને બીજો લાવજી.
હા તો તમે પૈસા લાવો, હું જ મળી જતો પૈસા લાવો તો
અલા સુરીજીત વારી સુરીજી વારી બીજું લાવજી. ચા તારે તારે પૈસા ની કમી હે.
ના આ એમ એમ તો જવા દેવાનું નહીં થાત વારી
અમાર જેવાને કોઈ દી દસ રૂપિયા આવતો નહીં.
એ મફતના ભાવના દસ રૂપિયા લો આવું દાડો અહીંયા ખેતરમાં પાવડા કૂટવા.
સારું કર્યું સોરી ગયો તારે, સારું કર્યું. મને રાજી સોરી જેટલું સારું કર્યું તારે.
હા તો દોત ના કાઢજો ના પાસે જંગ જોમાં પડશે એમ.
હું તો રાજી. હવે જા ને ગોત પેલા નક વેચી મારશે કાકો ભત્રીજો. હાથું કહું.
સારું હવે અમને મેઠે પરવે રહેવાય નહીં, પણ હું જાઉં આ બધો.
એક કામ કર, હું આવતા રંગન આપડા મને આલવા પડશે છૂટા, બરોબર?
હા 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 તો વાંધો નહીં.
તો આવું હંગન
હવે બાઇક આવતું હોય તો હાલ દે પોચ પછી. હાલો.
પાંચ પછી દસ હજાર લેવા.